તમે પણ ઘરે મસાલા ઢોસા બનાવો છો અને એકદમ પરફેક્ટ નથી બનતા તો મારો આ વીડિયો છે ને એન્ડ સુધી જોઈ લેજો. તો એના માટે મેં અહીંયા ખીચડિયા ચોખા લીધેલા છે. તમે આના અલગ ચોખા આવે એ પણ લઈ શકો છો. તો જે વાટકીનું માપ લીધું હોય ને એ જ વાટકીનું માપ રાખવાનું છે. તો અહીંયા મેં ત્રણ વાટકી જેટલા ખીચડિયા ચોખા લીધા છે અને એ જ વાટકીમાં એક વાટકી અડદની દાળ લીધેલી છે અને બે ચમચી મેં મેથી દાણા નાખી દીધા છે. એકદમ ઓપ્શનલ છે, તમારે નાખવા હોય ને તો તમે નાખી શકો. તો આને સરખાઈથી મિક્સ કરી લેવાનું છે અને બેથી ત્રણ પાણીએ ધોઈ લીધું છે અને પછી ચોખા બૂડ રહીને એટલું પાણી નાખવાનું છે એમાં અને ઓવરનાઇટ માટે એને સોક કરીને મૂકી દેવાનું છે. એક રાત સુધી પલાળવાનું છે અને સવારે તમે ખોલીને જોશો ને તો ચોખા અને દાળ સાથે મેથી દાણા બધું સરખાઈથી છે ને એકદમ ફૂલી ગયું હશે અને પલળી ગયું હશે. હવે આને મિક્સર જારમાં નાખીને એનું બેટર બનાવી લેવાનું છે. તો અહીંયા મેં બે ડોયલા જેટલા ચોખા અને દાળ નાખી દીધી છે અને એમાં છે ને ઉપરથી થોડુંક એવું જ પાણી એડ કરેલું છે, વધારે પાણી નથી નાખવાનું, નહીંતર બેટર પાતળું થઈ જશે ને તો ઢોસા નહીં બને. બેટરને એકદમ જાડું રાખવાનું છે. તો આ રીતની કન્સિસ્ટન્સી બેટરની આવે ને ત્યાં સુધી એને પીસી લેવાનું છે અને બેટર છે ને એકદમ સ્મૂથ બનીને તૈયાર થશે. તો આ રીતે મેં બધું બેટર બનાવી લીધું છે અને મોટા વાસણમાં ટ્રાન્સફર કરી દેવાનું છે. હવે એને સરખાઈથી બેથી ત્રણ મિનિટ માટે આ રીતે ફેટી લેવાનું છે, એટલે બેટરનો આથો છે ને એકદમ મસ્ત ફૂલીને સરસ આથો આવી જાય. એટલે મેં આ રીતે છે ને પહેલાં એને ફેટી લીધું છે અને એને ઢાંકીને કોઈ પણ ગરમ જગ્યાએ ચાર પાંચ કલાક માટે મૂકી દેવાનું છે. મેં અહીંયા આ રીતે એને કવર કરી લીધું છે. તમે એમને મૂકી દો ગરમ જગ્યાએ તો પણ ચાલે. ચારથી પાંચ કલાક આ રીતે રાખો ને એટલે બેટર એકદમ ફૂલી જશે, ઉપરથી જાળી જાળી બેટર થઈ જશે ને એટલે ઢોસા એકદમ સરસ બનશે. તો મારે આ બેટર ફૂલીને એકદમ મસ્ત થઈ ગયું છે. તો આને પણ મેં બે ત્રણ મિનિટ માટે છે ને એકદમ ફેટી લીધું છે, કારણ કે એનાથી છે ને ઢોસા એકદમ જાળીદાર બનશે અને સોફ્ટ ઢોસા થશે જો તમે બેટરને આ રીતે ફેટી લેશો ને તો. હવે જ્યારે તમારે ઢોસા બનાવવાના હોય ને ત્યારે થોડુંક બેટર અલગ કાઢી લેવાનું છે અને બેટરમાં છે ને થોડુંક સ્વાદ અનુસાર મીઠું નાખવાનું છે અને સાથે થોડુંક પાણી નાખીને એની કન્સિસ્ટન્સી સેટ કરી લેવાની છે. બહુ પાતળું બેટર નથી કરવાનું, જાડું બેટર જ રાખવાનું છે. હવે તવા ઉપર થોડુંક પાણી છટકોરી લેવાનું છે અને કોરા કપડાથી સાફ કરી અને પછી બેટર પાથરી દેવાનું છે. સરખાઈથી બેટર પાથરી જશો ને એટલે મસ્ત જાળીદાર ઢોસો બની જશે. આ રીતે ધીમે ધીમે એને હલાવવાનું છે. જો તમે ફાસ્ટ કરશો ને તો ઢોસો નહીં બને. આ રીતે પાતળું એવું બેટર પાથરી દેવાનું છે. હવે ઉપરથી થોડુંક એવું તેલ ફરતી કોર નાખી દેવાનું છે, એટલે ઢોસો છે ને તવા ઉપર ચોટી ના જાય. તો આ રીતે તેલ નાખી દેવાનું છે અને ઉપરથી મેં પાઉંભાજીનો થોડોક એવો મસાલો એડ કર્યો છે. ઉપર લીલું લસણ એડ કરી દીધું છે, થોડાક એવા ટમેટાં નાખી દીધા છે, સાથે ડુંગળી પણ કટ કરીને નાખી દીધી છે. અને મારે પાલક ઢોસા બનાવવાના હતા ને તો ઉપરથી થોડીક એવી પાલક અને લીલા ધાણા નાખી દીધા છે. હવે જે બટે બટેકાનો મસાલો બનાવેલો હતો ને એ મસાલો નાખી દીધો છે અને ઉપરથી થોડોક